મિત્રો, તમે જુઓ, 1, 2, 3, 4, 5 ડીશ ભરીને એના સિવાયની નાની ટ્રે. આપણે સ્ટાર્ટ કરી સ્વીટથી. સ્વીટમાં છે અંગૂર રબડી, કાજુ મેસૂબ, પનીરનું સબ્જી છે, વેજ સબ્જી છે, ઊંધિયું, દાળ ભાત, દાળ ફ્રાય, જીરા રાઈસ, રોટી, નાન. આ બાજુ જાઓ એટલે ગરમા ગરમ લાઈવ પીઝા. સૂપની અંદર બે વેરાયટી છે, મંચાવ ને ટોમેટો, ડ્રેગન પોટેટો. તમે ગણતા જાજો. ઢોસાની વેરાયટી જુઓ, 3 પ્રકારના ઢોસા, ચટણી, નમકીન તો અઢળક, ચાઇનીઝ ભેળ, સાથે આઈસ્ક્રીમ છે ને છાશ છે. આ બાજુ જોવો ને તો મારા બહેનોને વાલી પાણીપુરી, સાથે ભાઈ જોવો તમે સલાડ સેક્શન છે અને ખાંડવી છે ને રસપાતરાય છે. અને પ્રસંગમાં ભાઈ ભજીયા ન હોય તો પ્રસંગ પૂરો જ ન થાય. તો આ તમે જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7 અને છેલ્લે ભાઈ બનારસી પાન. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. મિત્રો, આજે ફરીથી જાજરમાન આયોજનના જાજરમાન રસોડેથી લાઈવ થયો છું. મારી સાથે છે બાપુ, તમારો પરિચય આપી દો.
મારું નામ રસિકભાઈ નિમાવત.
બરાબર.
આજે અમારો પ્રોગ્રામ છે અહીંયા.
બરાબર.
આ જામનગર રોડ ઉપર ગૌશાળામાં, શ્રીજી ગૌશાળા.
બરાબર. અને આજનું મેનુ શું છે બાપુ?
આજનું મેનુ છે લિક્વિડ છે, લાઈવ કાજુ મૈસૂર છે, ચાઇનીઝ ભેળ છે, આ ભજીયા કાઉન્ટર છે, પીઝા છે, હા પીઝા છે, પાણીપુરી છે, મસાલા ઢોસા છે, સૂપ છે બે જાતના, બે જાતની ચટણી છે, છાશ, પાપડ,
બરાબર. હમ હમ હા, બરાબર. શું વાત છે, પીઝા છે, પાણીપુરી મેં જોઈ. હા હા, બરાબર. ઓહો, સલાડ,
સલાડ,
પછી મેં જોયું ઓલી બાજુ લાઈવ કંઈક સ્વીટ બનાવે છે.
લાઈવ સ્વીટ બને છે એ બાજુ, લાઈવ કાજુ મૈસૂર બને છે.
હા, કયું કાજુ મેસૂર? હા હા,
હા, અને આ અમારા બધા ઘરના જ છે અને આ અમારી ટીમ છે અને ઘરના જ સભ્યો છે બધા.
આખી ટીમ છે તમારી. બરાબર.
હા,
મિત્રો, હું આવ્યો છું સદગુરુ કેટરસ હડાળાની ટીમને મુલાકાતે. આજે એ લોકોનું આજે ભવ્ય રસોડું છે, જે રાજકોટના જામનગર રોડ ઉપર શ્રીજી ગૌશાળા સાનિધ્યમાં આવેલું છે. અને આજની કેટલા 700-800 માણસોનું છે,
એ આજે 750 માણાનું છે, 750.
750 માણસોની રસોઈ છે. અને મેં જોયું એમ લાઈવ કાઉન્ટર તમે જોઈ શકો છો, ગરમા ગરમ ભજીયા બને છે. આ બાજુ પંજાબી સેક્શન અલગ રાખ્યું છે, સ્વીટનું સેક્શન અલગ છે. જમ્યા પછી પાનની મોજેય છે અને આઈસ્ક્રીમની મોજેય છે.
હા, પછી જમ્યા પછી આઈસ્ક્રીમ આપવાનો છે.
હા, અને બાપુ મેં જોયું કે હવે તમારે નાનામાં નાનું કોઈને ફંક્શન કરવું હોય, તમારી પાસે કરાવડાવવું હોય તો કેવી રીતે તમે?
ને નાનામાં નાની ડીશ હોય તો 160 રૂપિયાથી શરૂઆત થાય.
બરાબર
પછી મેનુ પ્રમાણે જે મેનુ ચોઈસ કરે પાર્ટી એ પ્રમાણે અમે બનાવી દઈ.
બરાબર, બરાબર,
એ જેવું મેનુ 500 રૂપિયા સુધીનું, 700, 800, પછી મેં આ જે હા બસ હા મેનુ પ્રમાણે ભાવ.
જેવું ગોળ નાખો એવું ગળ્યું થાય. વાહ ભાઈ વાહ.
હા.
શું કે બાપુ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ફર્સ્ટ ઓફ ઓલ તો અમારા દર્શકોને તમારો પરિચય આપો.
હું હર્ષદસિંહ મોહનસિંહ ઝાલા, મારું ગામ રતનપર અને હાલ હું નવસારી સુરત કન્સ્ટ્રક્શનનો બિઝનેસ કરું છું અને અહીં રતનપર મારું મૂળ ગામ છે.
બરાબર, હા હા, બરાબર બરાબર. હવે હડાળા સદગુરુ કેટરસ અમે તો ઘણી વાર ટેસ્ટ કરી ચૂક્યા, તમારો રિવ્યુ અમારા દર્શકોને.
અને સદગુરુ કેટરસવાળા રસિકભાઈ અને જયેશભાઈ ને તો અમારા બધા જ પ્રસંગો એમને કરેલા છે. લગભગ મારા 5 થી 7 પ્રસંગ એમને કરેલા છે.
બરાબર
અને એમની જે રસોઈ છે, સર્વિસ છે, એ એટલી સરસ છે, જોરદાર છે કે એનું તમને હું સાબિતી સાથે કહી દઉં કે તમે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જતા હો અને જમતા હશો તો બપોરે જમો એટલે રાત્રે તમે જમી ન શકો, એમ હેવી થઈ જાય.
બરાબર, હેવી થઈ જાય, હેવી ફીલ થાય.
પણ હું તમને ગેરંટી દઉં છું, સાબિતી દઉં છું કે રસિકદાની, જયેશભાઈની રસોઈ તમે સદગુરુ કેટરસની જમો એટલે રાતે તમને ભૂખ લાગશે, એ સાબિતી.
વાહ, આનાથી વિશેષ બીજું શું?
મેં તો મારા શાળાના ભાવનગર લગ્ન કર્યા, ત્યાં 3-4 દિવસ સુધી સતત એમને લઈ ગયો હતો.
વાહ,
અહીંયા પણ અમારા ભાણેજ છે ઓમદેવસિંહ ચુડાસમા, જે ભાવનગર જીએસટી ઇન્સ્પેક્ટર છે, એમના મેરેજ છે અને અહીં પણ એમને જ બધું આયોજન કરેલું છે અને સરસ આયોજન છે.
બરાબર, બહુ સરસ આયોજન છે.
2 દિવસથી બધા મહેમાનો ખૂબ વખાણ કરે છે. એટલે આપ સબને પણ ખાસ મારી વિનંતી અને અપીલ છે કે આપ પણ એકવાર ટ્રાય કરો, સંપર્ક કરો સદગુરુ કેટરસ, જયેશભાઈ, રસિકભાઈને, કેમ કે આપણે લગ્નના ને એના પ્રસંગમાં ઘણીવાર રસોઈમાં ઘણા પ્રોબ્લેમો ના થાય છે, પણ રસિકભાઈની ને એમની રસોઈમાં ક્યારેય કંઈ પ્રોબ્લેમ નહીં. તમને ભૂખ લાગે એ સિવાય એમની સર્વિસ પણ ખૂબ સરસ છે. બીજા કેટરસવાળા તમને કોઈ પણ ચા પાણીની સર્વિસ તમારા મહેમાનો ન આપે, એના માટે તમારે અલગ વ્યવસ્થા કરવી પડે. જ્યારે રસિકભાઈ અને જયેશભાઈની સર્વિસ પણ ખૂબ સારી આપે છે, એટલે તેમની સર્વિસ, કામકાજ અને રસોઈ ખૂબ સરસ છે. અને પાછા આમ તો સાધુ, અને આમ તો પાછા સાધુ છે, ગુરુ મહારાજ છે, આ ગુરુ મહારાજ છે, એટલે એમના હાથની રસોઈ તો સારી હોય જ.
ગુરુ મહારાજ.
એટલે આ સોનામાં સુગંધ, સોનામાં સુગંધ પડે એવું થાય.
કાંઈ ન ઘટે ને. મિત્રો, બાપુનો રિવ્યુ જોરદાર. બાપુ, ખૂબ ખૂબ આભાર તમે. અને હા, તમારા ડાયરા બધા ગ્રુપ
દરબાર ડાયરાના
અને ખાસ રસિકભાઈને ને જયેશભાઈને અમારા દરબારોમાં તો ઘણા પ્રસંગોમાં બધે એમને હોય જ છે અને અમારા રીત રિવાજ, અમારા મહેમાનો બધા સાથે એમને ભળેલા જ છે.
સર્કલ ફેમસ છે ને.
એટલે અમારા દરબારોમાં તો મોટા ભાગે રસોઈ એમની જ હોય છે, બરાબર. તો આપ સૌ પણ એકવાર મુલાકાત લ્યો અને ટ્રાય કરો.
ખૂબ ખૂબ આભાર બાપુ, જય માતાજી. મિત્રો, બહુ સારું કામ છે. બાપુએ 100% જેન્યુન રિવ્યુ તમારી સુધી પહોંચાડ્યો. સ્ક્રીન ઉપર એમની પૂરેપૂરી ડિટેલ દેખાય છે, તમામના કોન્ટેક્ટ નંબર દેખાય છે. તમે ઘરે બેઠા એમનો સંપર્ક કરી અને એમની સાથે કનેક્ટ થઈ શકો છો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ, જય માતાજી.